ભરૂચ ભીડભંજન ખાડી હનુમાનજી મંદિરની પાછળ ખુલ્લી જગ્યામાં જુગાર રમતા હોવાની માહિતીના આધારે સાત જુગારીયાઓને રૂપિયા એક પોઈન્ટ દસ લાખના મુદ્દેમાલ સાથે એ ડીવીઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. ભરૂચ શહેરમાં આવેલ ભીડભંજન ખાડી હનુમાનજી મંદિરની પાછળ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો જુગાર રમી રહ્યા છે. આ અંગેની માહિતી એ ડીવીઝન પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ, રાજેન્દ્રસિંહ અને પંકજ નટુભાઈને મળી હતી, જેથી ટીમે બાતમીના આધારે ભરૂચ શહેર એ ડીવીઝન પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા ચાર હજાર અને બે મોપેડ તેમજ પાંચ મોબાઈલ ફોન મળી કુલ એક પોઈન્ટ દસ લાખથી વધુનો મુદ્દેમાલ કબજે કર્યો હતો. પોલીસે સ્થળ પર જુગાર રમતા ભીડભંજનની ખાડી હનુમાનજી મંદિર પાસે રહેતો રાજેશ નગીન વસાવા, રાહુલ મહેશ વસાવા, કરણ ચતુર ઠાકોર, હાતિમ અયુબ નમકવાલા, શાંતિ ભટુભાઈ વસાવા તેમજ દીપક જયસિંહ વિરાસને ઝડપી પાડ્યા હતા. આ તમામ જુગારીઓ વિરુદ્ધ જુગારધારાની કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે.